વડોદરાના મકરપુરા વિસ્તારના એરફોર્સના પાછળ ઘણા સમયથી બુટલેગર દ્વારા વિદેશી દારૂનો ધંધો ચાલતો હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ. વડોદરા શહેરમાં દારૂબંધી મુદ્દે ફરી વખત મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. મકરપુરા વિસ્તારમાં સ્થાનિક રહીશો દ્વારા ઘણા વખતથી ચાલતો વિદેશી દારૂનો ધંધો કરતા બે બુટલેગરને રંગે હાથ પકડીને પોલીસના હવાલે કર્યા છે. રાજ્યભરમાં દારૂબંધીને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે હવે જનતા પોતે જ જાગૃત બની રહી છે અને અનૈતિક પ્રવૃત્તિઓ સામે મોરચો ખોલી રહી છે. વડોદરાના મકરપુરા વિસ્તારના એરફોર્સના પાછળના ભાગે લાંબા સમયથી બુટલેગરનો ધંધો ચાલતો હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા હતા. રહીશો લાંબા સમયથી ત્રસ્ત હતા. સ્થાનિક રહીશો દ્વારા આ અંગે અનેક વખત પોલીસને માહિતી આપ્યા છતાં પોલીસ દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં આવતી ન હતી. તેથી સ્થાનિક લોકોએ કંટાળીને આજે તેઓએ પોતાના સ્તરે જનતા રેડ પાડવામાં આવી હતી. આ રેડ દરમિયાન જાહેર માર્ગ પર મોપેડ મારફતે થેલીમાં વિદેશી શરાબનું ચોરી છુપીથી વેચાણ કરવામાં આવી રહ્યું હતું. સ્થાનિકોએ બુટલેગરને ઝડપી તેની મોપેડ તપાસતા ડેકીમાં પણ મોટી સંખ્યામાં વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. જાણે મોપેડને જ ચાલતી ફરતી શરાબની દુકાનમાં રૂપાંતરિત કરવામાં આવી હોય તેમ દ્રશ્યો જોવા મળ્યા. સ્થાનિકોના જણાવ્યા મુજબ બુટલેગર બહુ જ ઓછા વપરાતા રોડ ઉપર ગ્રાહકોને બોલાવતો હતો અને ઝડપથી ડિલિવરી કરતો હતો. આજે જનતાએ મળીને સમગ્ર કિસ્સો પકડી પાડ્યો અને બંને બુટલેગરને પોલીસના હવાલે સોંપી દીધા હતા. જો આમ જનતા શરાબનો વેપલો પકડીને આપી શકે છે તો સ્થાનિક પોલીસ શું કરે છે? અમે લાંબા સમયથી ત્રસ્ત હતા. આજે સહન ન થતા અમે જ કાર્યવાહી કરી. દારૂબંધી કાયદાની અમલવારી અંગે સરકાર અને પોલીસ પર વારંવાર સવાલો ઉઠતા આવ્યા છે. મકરપુરાની આ ઘટના ફરી એક વખત દારૂબંધીની વાસ્તવિકતા પર પ્રશ્નચિહ્ન મૂકે છે.